નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય શ્રેણી. ગઈ વખતે આપણે ગુજરાતના રત્ન એવા ઇન્દુ ચાચા વિશે, એમની atmakatha વિશે વાત કરવાની શરૂઆત કરી છે. આજે એનાથી આગળ આ ભાગ છે બીજો, અને atmakatha છ ભાગમાં વહેંચાયેલી છે. લગભગ દોઢથી બે હજાર પુસ્તકોમાં એ સમાવાઈ છે. તો આજે આગળ વધીએ. આપ સૌનું ફરી ફરીને સ્વાગત કરું છું. આપણે ગઈ વખતે જોયું કે એમણે પોતાના જન્મથી વાતનો આરંભ નથી કર્યો, પોતાના જન્મ સમયના જે નડિયાદ છે એના એના ઇતિહાસ વિશેથી વાત શરૂ કરી. પોતાના સમયમાં અને થોડાક આગળના સમયમાં થઈ ગયેલા નડિયાદના મહાનુભાવો વિશે એમણે વાત શરૂ કરેલી અને અંત ભાગે આપણે જોયું હતું કે એમના પિતા વિશે તેઓ વાત કરી રહ્યા હતા. ત્યાંથી આપણે આગળ વધીએ. ધન્યવાદ. વકીલાતનું ભણીને મુંબઈમાં વકીલાતનો અખતરો કર્યો, પણ ગાંધીજીની જેમ ઇન્દુ ચાચા પણ નિષ્ફળ જાય છે. કારણ સ્પષ્ટ છે. અહીં તો કારકુનના સ્વાંગમાં ફરતા કજિયા દલાલોને રોકવાથી જ કેસ મળે. અહીંયા વકીલોના વેશ અને બધી બોલચાલ કૃત્રિમ, મેજિસ્ટ્રેટના વિલાયતી ભભકાદાર દોડદમામ કૃત્રિમ, કજિયા દલાલો પેટ ભરવાને કેસ ઊભા કરે તે કૃત્રિમ, અસીલોની વાતો અને વકીલોની દલીલો મોટા ભાગે કૃત્રિમ. વિચાર, વાણી, આચારની વચ્ચે એક વાક્યતા રાખવાનું સર્વે અગ્રેસરોને આચાર્યોએ શીખવેલું. આવી રીતે ઘડાયેલ માનસ પર મૂડીવાદી વકીલાતનો રંગ ન જ બેઠો, એવું એ લખે છે. અમદાવાદની ગુજરાત કોલેજમાં કોલેજ જીવન આલેખાયું છે, ત્યાં એમનો અભ્યાસ થયેલો. દેશ સેવાનો વ્રત આ ગાળામાં એ લે છે. આમ વ્યવસાયમાં મન ના ઠર્યું. એ સમયે દેશમાં નવચેતના પ્રગટવા લાગેલી, અનેક મોરચે સામાજિક ઉથલપાથલ શરૂ થઈ ગયેલી. ઓગણીસો ચૌદની આખરમાં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત થાય છે ત્યારે ઇન્દુલાલ એમને વધાવી લેતા લખે છે, તેમની અમોઘ શક્તિથી અને તેમના નવા શસ્ત્રના પ્રયોગથી હિન્દના મુક્તિ સંગ્રામને તે આગળ ધપાવશે. ગાંધીજી સાથે પ્રત્યક્ષ સંપર્ક પણ થાય છે. સમાજ સુધારણાની મથામણ શરૂ કરી દીધેલી. લખાણો અને પ્રત્યક્ષ સેવાનું વ્રત તેઓ લે છે. બીજા ભાગમાં એમણે લખ્યું છે એ જોઈએ.
જેનું નામ છે ગુજરાતમાં નવજીવન. આ ભાગ ઓગણીસો સત્તરથી ઓગણીસો એકવીસના વર્ષોનું આલેખન કરે છે. એમાં એમની સેવા પ્રવૃત્તિઓ વ્યાપક બનતી ચાલી છે. એના અનુભવનું આલેખન એમને અને એમની આસપાસના બદલાતા સમાજની, કુંઠિત એવા સમાજની તાસીરને અસરકારક રીતે અને સહજ બાનીમાં ઉતારી આપે છે. આ ગાળામાં ખેડાની લડત, દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, આદિવાસી વિસ્તારોમાં મરણાસન્ન લોકોને મદદ કરવા માટેની જે વ્યવસ્થા એમણે ઊભી કરી એનું રોચક બયાન મળે છે. અંગત પક્ષે લગ્ન જીવન કેવા સંજોગોમાં મુકાય છે, અનિચ્છા અને અસમાન પાત્રો વચ્ચે કશું આગળ વધે એવું ન હોવાથી પોતે સસરાને પત્ર લખીને લગ્ન ફોક કરવાનું જણાવે છે. એનું ભારે હૈયે કરેલું આલેખન તાર્કિક બનવા જાય છે. જોકે એનો ડંખ ચારેય ભાગ સુધી ક્યાંક આછા લકીર સ્વરૂપે આલેખાતો તો રહ્યો જ છે. પત્ની કુમુદ સાથે સંસાર તો ના મંડાયો, પણ તોય એની પ્રતિજ્ઞાઓને વશવર્તીને રહ્યાનો આલેખ આપણને હચમચાવી નાખનારો બની રહે. પરિશિષ્ટમાં પત્ની કુમુદના પત્રો એક નવું પરિમાણ જન્માવે છે. કેટલી બધી નિવાસી શાળાઓ, મહિલાઓને કેળવણી અને રોજગાર મેળવતી સંસ્થાઓની સ્થાપના, એના નિભાવ માટેની મથામણ આ ભાગમાં જીવંત રીતે આલેખાય છે. ત્રીજો ભાગ કારાવાસ એનું નામ છે. એમાં છેવાડાના માનવીઓની સેવા અને દેશમાં ચાલતી સ્વાતંત્ર્ય ચળવળ દરમિયાન કારાવાસમાં કાળા દમનનો ભોગ થનાર, ફાંસીને સજા કે ગોળીથી વિંધાયેલા શહીદોનો આ ગાળો છે. ઓગણીસો એકવીસથી ઓગણીસો ચોવીસના વર્ષોને કેન્દ્રમાં રાખીને આલેખાયેલા આ ભાગમાં ઇન્દુ ચાચા અને ગાંધીજીના સહવાસને તેમજ તેમની વચ્ચેના વિચાર ભેદને સ્પષ્ટ કરનારો પણ આ ભાગ છે. આ જ ભાગમાં ત્યારે અત્યંત વિવાદાસ્પદ થયેલ ગાંધીજીને ઉદ્દેશીને લખેલો ખુલ્લો પત્ર સમાવાયો છે. એમાં ઇન્દુ ચાચાની પરિકલ્પના ગાંધીજીથી અલગ છે. ગાંધીજીનો ચરખા પ્રેમ આત્યંતિક લાગે એવું સ્પષ્ટ કહે છે. એ કોંગ્રેસમાં જોડાયેલા સૌ કોઈ માટે, નાનકડા કાર્યકરથી માંડીને સૌ નેતા માટે ચરખાથી પૂણીનું કાંતણ રોજિંદા ધોરણે ફરજિયાત કરવાના મતના છે.
ને એમ કરવાનો ઠરાવ પણ કોંગ્રેસ અધિવેશનમાં ગાંધીજી આગ્રહથી પસાર કરાવે છે. ઇન્દુલાલની માન્યતા એનાથી જુદી છે. એ ખાદીનું મહત્ત્વ એ સમયના ભારત માટે જરૂર સ્વીકારે છે, પણ ભવિષ્યમાં ઉદ્યોગ ધંધાઓ અને મિલોની જરૂરિયાત દેશના અર્થતંત્ર માટે, ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે અનિવાર્ય ગણે છે. આજે એ સિદ્ધ થયેલું જણાય છે. આમ ગાંધીજીથી એ જુદું અને દૂરનું જોયું હતું આ મુદ્દે. ઇન્દુલાલ સમાજવાદી વિચારણા ધરાવતા હોવા છતાં ઔદ્યોગિક વિકાસમાં જોડાયા વિનાના વિકસિત દેશની રૂપરેખા ગાંધીજી પાસે માગે છે, પણ ગાંધીજી એમના પ્રશ્નોને ટાળતા રહ્યા છે. એ પણ સ્પષ્ટ રીતે અહીંયા ઉપસી આવ્યું છે. ગાંધીજીના સંપૂર્ણ આદર સાથે પણ જે જે બાબતે ગાંધીજી સાથે અસહમત રહે છે એ પ્રગટ રૂપે વ્યક્ત કરનારા ઇન્દુ ચાચાનું અડીખમ વ્યક્તિત્વ અહીં આવી ઘટનાઓમાં પ્રગટ થાય છે. એ ગુજરાત વિદ્યાસભા અને એના મહત્ત્વના પદ પરથી રાજીનામું આપતાય અચકાતા નથી. પરિણામ સ્વરૂપ ગાંધીજીના નિકટવર્તી સરદારના સરદાર અને અન્ય નેતાઓની નજરમાંથી એ ઉતરી જાય છે એ વાત પ્રગટ થઈ આવે છે. જોકે ગાંધીજીના અન્ય વિચારો સાથેની સહમતિ અને સ્વીકારની બાબતે બહુ ચુસ્ત રીતે અનુસરતા હોય એ પણ જોઈ શકાય છે. ગાંધીજી સાથે યરવડાની જેલમાં વિતાવેલો સમય આ ભાગનું મૂલ્યવાન પ્રકરણ બની રહે છે. એમાં ગાંધીજીનો જેલવાસ અને એમની દિનચર્યા સામે નિયમિત એવી જીવનશૈલી અને અન્ય રાજકીય કેદીઓ સાથેનો એમનો સંબંધ સ્પષ્ટ થાય છે. વાંચવા, લખવા અને વિચારવાના પ્રયોગોમાં ઇન્દુ ચાચા કઈ રીતે સંકળાય છે એનો આલેખ આ ભાગમાં બહુ સરસ રીતે આલેખાયો છે. આટલી વાત કરીને ત્રીજા ભાગમાં આ atmakatha વિશે આગળ વધીશ. ધન્યવાદ.